ધોરણ 10 અને 12ના વિદ્યાર્થીઓ માટે ફેબ્રુઆરી 2026માં યોજાનારી બોર્ડ પરીક્ષાઓ માટેના આવેદનપત્ર ભરાવાની પ્રક્રિયા શરૂ થઈ ગઈ છે. વિદ્યાર્થીઓ 7 નવેમ્બર 2025થી 6 ડિસેમ્બર 2025 સુધી ઓનલાઈન આવેદનપત્ર ભરી શકશે. kutch જિલ્લામાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓને પરીક્ષાનો ભય દૂર થાય અને તેઓ સારું પરિણામ મેળવે તે માટે જિલ્લા શિક્ષણ કચેરી દ્વારા વિવિધ માર્ગદર્શન કાર્યક્રમો, તૈયારી વર્ગો અને પરામર્શ શિબિરોનું આયોજન કરવામાં આવ્યું છે. આ અંગે જિલ્લા શિક્ષણાધિકારી શ્રી સંજયભાઈ પરમારે chanchal news સાથે વાત કરી હતી.
ગુજરાત માધ્યમિક અને ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ દ્વારા ગઈકાલે જાહેરનામું બહાર પાડવામાં આવ્યું. એના અંદર ધોરણ 10 અને 12 એના આવેદનપત્રોની ભરવાની શરૂઆત આપણે 7 તારીખથી શરૂ થશે, 7/11થી, અને 6/12 સુધી આ આવેદનપત્રો ભરી શકાશે. ખાસ કરીને આપણે 10મા, 12મા અને સંસ્કૃત મધ્યમાં આના વિદ્યાર્થીઓને ફોર્મ ભરવાની શરૂઆત થઈ ગઈ છે. એના અંદર ખાસ કરીને જે આપણે 40,000થી વધુ વિદ્યાર્થીઓ કચ્છના અંદર આ પરીક્ષાના અંદર ફોર્મ ભરશે. માનો કે છઠ્ઠી તારીખ પછી પણ કોઈ વિદ્યાર્થી રહી જશે તો એના માટે પણ લેટ ફી ભરી અને પણ આવેદનપત્રો સ્વીકારવામાં આવશે. અને સંભવિત જેમ આપણે ગત વર્ષે પણ પરીક્ષા વહેલી હતી એ રીતે આ વખતે પણ લગભગ ફેબ્રુઆરીના અંત સુધીના અંદર આ પરીક્ષા શરૂ થશે અને આપણે દર વર્ષની માફક ખૂબ સુંદર વાતાવરણના અંદર આ પરીક્ષા આપણે પરિપૂર્ણ કરીશું. ધોરણ 10 અને 12ની પરીક્ષાઓ ફેબ્રુઆરીમાં આવનાર છે. આ સંજોગોના અંદર આપણે દર વર્ષે કચ્છનું પરિણામ એ બોર્ડના પરિણામ કરતાં ખૂબ ઊંચું રહે છે. એ જ રીતે આ વખતે પણ આપણે સારું પરિણામ મળી રહે એ માટેની તૈયારીઓ અમે અત્યારથી શરૂ કરી છે. ખાસ કરીને આપણે 4થી 5 જેટલી પ્રી બોર્ડ એક્ઝામ લઈએ છીએ, એનું પણ પ્લાનિંગ અમે ડિસેમ્બર પછી એનું પ્લાન થઈ ગયેલું છે. ખાસ કરીને આપણે અલગ અલગ તજજ્ઞો દ્વારા યુટ્યુબ્સના વિડીયોઝ બનાવીએ છીએ, વિષય તજજ્ઞોના, અને દરેક વિદ્યાર્થી સુધી આપણે પહોંચાડીએ છીએ. એ રીતનું પણ પ્લાનિંગ અમારું થઈ ગયું છે. એટલે એ રીતે પણ યુટ્યુબ વિડીયોઝ એ આપણે દરેક વિદ્યાર્થી સુધી પહોંચાડીશું. ખાસ કરીને 0 તાસ અને જાહેર રજાઓના દિવસેના વર્ગો એ પણ ઘણી બધી શાળાઓ એનું પ્લાનિંગ થઈ ગયું છે, એ પણ આપણે વિશેષ પ્રમાણમાં કરાવીશું. વિશેષ કોચિંગ માટેના પણ આપણા સમયપત્રકો તૈયાર થઈ ગયા છે. ખાસ કરીને આપણે અહીં આગળ કંટ્રોલ રૂમો પણ શરૂ કરીએ છીએ, એટલે એ કંટ્રોલ રૂમો પણ આપણે બાળકોને માર્ગદર્શન આપવા માટે શરૂ કરીશું. અને ખાસ કરીને બાળકોના અંદર પરીક્ષાનો હાવ દૂર થાય એ માટે પરીક્ષા પે ચર્ચા સિવાયના વર્કશોપોનું પણ આપણે દર વર્ષે આયોજન કરીએ છીએ, એ રીતનું આ વખતનું આયોજનનું આપણે છે. અને ખાસ કરીને વિષય તજજ્ઞો દ્વારા બાળકોને સીધું જ્ઞાન મળી રહે જે તે વિષયનું, એ માટે પણ આપણે દરેકે દરેક તાલુકા કક્ષાએ એ ઓફલાઈન આપણે વર્કશોપો આપણે એનું પણ આયોજન કર્યું છે. અને ખાસ કરીને પરિણામમાં સુધારો થાય એ માટે તમામે તમામ પ્રિન્સિપાલોનો એક વર્કશોપનું આયોજન એ હમણાં જ અમે કર્યું અને એના અંદર પણ આખો દિવસ દરમિયાન એમને પરિણામના અંદર સુધારો કઈ રીતે કરી શકાય એ માટેનું માર્ગદર્શન આપવામાં આવ્યું. અને ગત વર્ષે જે પરિણામના અંદર જે 220 શાળાઓ એવી હતી કે જેણે 100% પરિણામ મેળવ્યું હતું અને જેના અંદર સૌથી વધુ એ ગ્રેડના વિદ્યાર્થીઓ આવ્યા હતા, એવા તમામે તમામ પ્રિન્સિપાલોનું સન્માન પણ આપણે રાખવામાં આવેલું હતું. એનાથી પ્રેરિત થઈ અને આ વખતે પણ આપણને પરિણામ સારું મળશે એવી આપણને આશા છે.